ચાલો ખેડૂત મિત્રો, આજે આપણે રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શક ચેનલની અંદર મિલકતના પ્રકાર હોય છે બે, એક વડીલોપાર્જિત મિલકત અને બીજી છે સ્વપાર્જિત મિલકત. એના તફાવતને સમજીએ. વડીલોપાર્જિત મિલકત હોય એટલે કે જે વારસાગત આપણને ઉપરોત્તર મળી હોય આને વડીલોપાર્જિત મિલકત કહેવાય. અને સ્વ ઉપાર્જિત મિલકત એટલે જે પોતે કમાઈ અને ખરીદ કરેલી હોય આને સ્વપાર્જિત મિલકત કહેવાય. સામાન્ય રીતે સ્વપાર્જિત મિલકત જે છે એની અંદર વારસાઈ ચડાવવી હોય એટલે કે ગુજરી ગયા પછી વારસાઈ ચડે તો તમામ વારસદારોની આંબાના આધારે નોંધ થાય. પરંતુ સ્વપાર્જિત મિલકત કોઈ એક વ્યક્તિને આપી શકાય અને એને ચેલેન્જ થઈ શકે નહીં. જ્યારે વડીલોપાર્જિત મિલકત હોય એ વ્યક્તિ જ્યારે ગુજરી જાય ત્યારે તો પહેલાંની જેમ જ સ્વપાર્જિતની જેમ જ એનો આખો આંબો બને અને આંબાના આધારે વારસદારોની નોંધ દાખલ થાય. પરંતુ વડીલોપાર્જિત મિલકતને સ્વપાર્જિત મિલકતની જેમ કોઈ એક વ્યક્તિને આપવી હોય તો આપી શકાય નહીં. એના માટે કાનૂની ક્લોઝ છે. છતાં પણ સ્પેશિયલ કેસની અંદર આપી શકાય, વસિયત દ્વારા પણ આપી શકાય, એના માટેની અલગ અલગ જોગવાઈ છે. પરંતુ કહેવાનો મતલબ એટલો જ છે કે વડીલોપાર્જિત મિલકતને જો કોઈ એક વ્યક્તિને ભાગે આપવામાં આવે તો એને પડકારી શકાય, જ્યારે સ્વપાર્જિત મિલકત હોય એને પડકારી શકાય નહીં. એટલે સ્વપાર્જિત મિલકત કોઈ એક વારસદારને આપી શકાય, જ્યારે વડીલોપાર્જિત મિલકત હોય એ એને એના વડીલો એટલે વારસાઈમાં મળી છે માટે એના તમામ વારસદારોના આંબા પ્રમાણેના હક દાખલ થાય. આ માહિતી હું તમને રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શક ચેનલ દ્વારા આપું છું. આવી રીતે બીજી બે ચેનલો છે, રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શન ચેનલ, જેની અંદર ખેડૂતો સાથે થયેલી વાતચીતના ફોનનું રેકોર્ડિંગ મૂકવામાં આવે છે, જેથી કરીને વાંચી અને અન્ય લોકોને એની માહિતી મળી રહે. જ્યારે રમણીકભાઈ કોટડીયા વિડીયોની અંદર કાયદાકીય બાબતોની માહિતી આપવામાં આવે છે. મારી આ ત્રણેય ચેનલ તમે જોતા રહેશો તો તમારા ખેતીના કામ બધા તમે જાતે કરી શકશો. ઉપરાંત ભવિષ્યમાં તમને કોઈ પ્રશ્ન નહીં ઊભો થાય એની હું ખાતરી આપું છું. રમણીકભાઈ કોટડીયાને રૂબરૂ મળવું હોય તો એના માટે થઈ અને કોઈએ સીધો ફોન કરવો નહીં. મારા ઓડિયો બધા જોઈ લેજો રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શનની અંદર, એમાં એક ઓડિયોની અંદર ડિસ્પ્લે ઉપર મારા નંબર આપેલા છે. ઉપરાંત હવે હું અલગ અલગ વિડીયોની અંદર પણ મારા નંબર બોલું છું અને એ નંબર બધા દસે દસ નંબર ભેગા કરી અને કોઈ વ્યક્તિ મારો કોન્ટેક્ટ કરે તો એને વોટ્સઅપ દ્વારા કોન્ટેક્ટ કરવાનો છે, સીધો ફોન કરવાનો નથી, કારણ કે મને અગવડતા થાય છે, હું કામ કરતો હોઉં ત્યારે આવા ફોન આવે તો હું એને બ્લોક કરું છું. માટે તમારે વોટ્સએપમાં તમારો જે પ્રશ્ન હોય એ પૂછવાનો છે, એનો હું વોટ્સએપ દ્વારા જવાબ આપીશ અને જરૂર પડશે તો તમને ફોન દ્વારા માર્ગદર્શન આપીશ. મને લાગે છે કે આપને વડીલોપાર્જિત મિલકત અને સ્વપાર્જિત મિલકત વ્યવસ્થિત સમજાઈ ગઈ હશે. આવી અવનવી માહિતી મેળવવા માટે તમે આ ચેનલને રેગ્યુલર જોતા રહો.